ફક્ત જે વ્યક્તિઓ દુબલા પતલા હોય એ લોકોએ જ ઉર્ધ્વદાબ પેદા કરવા માટે અંદર શ્વાસ રોકવાના છે. પતલા વ્યક્તિઓએ અંદર શ્વાસ રોકવાના, જેને પેટ ઘટાડવાનું છે એ લોકોએ બહાર રોકવાના છે.
હા, જે જાડા છે એને બહાર છે એને બહાર રોકો.
આ ક્રિયા એક સાથે દસ વાર કરાય, અનુભવ વધ્યા પછી વીસ વાર કરી શકાય. અને આ એક જ ક્રિયામાં એટલા ઝડપી આખા બોડીમાં લાભ મળે છે. ત્યાર પછી સર્વાંગાસન કરી શકાય છે. બે પગ, બે હાથ કમર નીચે મૂકી દેવાના અને બે પગ ખૂબ ઉપર લઈ જવાના.
પીઠ પર બી ફાયદો થશે.
બિલકુલ. સર્વાંગાસન કર્યા પછી ઉત્થિત હાલતમાં ઉર્ધ્વ પદ્માસન કરવાનું, હવામાં પદ્માસન કરવાનું.
ડિફિકલ્ટ.
નહીં, ડિફિકલ્ટ નહીં, બહુ ઇઝી છે. એ હવામાં જે પદ્માસન થશે એનાથી પેટ, થાપાનો ભાગ, ગુદાનો ભાગ, આંતરડાનો ભાગ ટોટલ એટલું બધું પ્રેશરમાં આવશે અને એટલા મીઠો પ્રેશરનો અનુભવ કરશે શરીર, હૃદય, બધે જ ફાયદા થશે એના. આટલું જો કરવામાં આવે, સવારે હુંફાળું પાણી પીવામાં આવે, સલાડ વધારે ખાવામાં આવે, કાચો ખોરાક વધારે ખાવામાં આવે.